કુંબરવાડા નારી રોડ વિસ્તારમાં ગટરના પ્રશ્નથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા સ્થાનિક કોપરેટરને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી કુંભરવાડા નારી રોડ પર કાશ્મીરી કોટન વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાનો પ્રશ્ન પેચીદેર બન્યો છે વિસ્તારમાં રહેતા લોકો ગટરના પાણીમાંથી ચાલીને પસાર થતા હોય

સરપ્રાઈઝ જહિતભાઈ મુસા નામ છે કોર્પોરેટર ને કરેલું છે જાણકારી હું કઈ આવતું નથી વીસ દિવસ થી લગાતાર ઉભરાય છે કે